કરીએ તો વડોદરામાં હિટ એન્ડ રનની વધુ એક ઘટના સામે આવી છે. હરણી એરપોર્ટ નજીક અકસ્માત સર્જાયો છે. જણાવવા માંગીશ, નશામાં ધૂત કાર ચાલકે પ્રૌઢને અડફેટમાં લીધો. કાર ચાલકને પકડી સ્થાનિક લોકોએ પોલીસ હવાલે કર્યો છે. ત્યારે કારમાંથી દારૂની બોટલ અને ગ્લાસ મળી આવ્યા છે. આ સાથે જ પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધીને આગળની વધુ તપાસ હાથ ધરી છે.
આ એક ભાઈ ગાડી દારૂ પીતો પીતો એરપોર્ટ આગળથી અથાડતો અથાડતો એક કાકાને, ગયડા માણસને આખો ઉડાડી દીધો છે અને ઉડાડતો ઉડાડતો અહીંયા આવ્યો છે અને એક ભાઈ એનો પીછો કર્યો છે. એની જિંદગી બચી ગઈ છે, પણ એ કાકાનો જીવ બચાવ્યો છે અને આ ભાઈને અહીંયા પકડ્યો છે એના છોકરા દ્વારા અહીંયા.
પીધેલા હતા બે જણા ગાડીમાં.
હા, પીધેલા જ હતા અને એની આખી ગાડી દારૂથી ફૂલ ભરેલી છે અને સિગ્નેચર ની બોટલો છે કંપનીની.
એરપોર્ટ ગેટ, જૂનું એરપોર્ટ ખરું, એના ગેટની બહાર બાકડા પર બેઠા હતા. ગાડી વાળો એકદમ રમફાટ આવ્યો અને પેલા જે દાદા સાઈડમાં જતા હતા એ દાદાની ઉપર આને ગાડી ચડાવી દીધી અને દાદા હવામાં ઉછળીને નીચે પડ્યા. કુદરત સારું છે કે ભાઈ એમને કશું વાગ્યું નહીં. મારા ભાઈબંધને ત્યાં બેસાડીને હું ગાડીનો પીછો કરવા ગયો, તે એરપોર્ટ સર્કલ પર એને મારા પર ગાડી ચડાવી દીધી અને જે એરપોર્ટના સીસીટીવીમાં દેખાશે. અને ત્યાંથી એરપોર્ટથી પણ ત્યાં ગાડી ભાગ્યો. હું પાછું મારું એક્ટિવા લઈને એની પાછળ ભાગ્યો અને અત્યારે અહીંયા વારસિયા રિંગ રોડ પર એને પકડ્યો અને વારસિયા રિંગ રોડ પર અહીંયા ગાડી પોલીસને બોલાવીને એમને ગાડીમાં બે માણસ હતા અને એ લોકો દારૂ પીધેલા હતા અને એ બધું અંદર પડેલું જ છે. ધાક ધમકીમાં એવું કહેતા હતા કે એ તો કોઈ વાંધો નહીં, તમારે Police Station જવું હોય તો જજો, અમે બધું અમારી રીતે કરી દીધું છે. ઓળખાણનું કોઈનું નામ એમ દીધું હોય એવું મને નથી ખબર, પણ એવું કીધું હતું કે તો બધું પૂરું થઈ જશે અમારી. એ બોલ્યા હતા ત્યારે મેં એવું કીધું કે ભાઈ, તમારી જે ઓળખાણ હોય પોલીસ આવે એમને બતાવી દીધું.